સમાચારોમાં આગળ વાત કરીએ, મહત્વપૂર્ણ સમાચાર ખેડૂતોને લઈ સામે આવી રહ્યા છે. ખેડૂતોના હિતમાં રાજ્ય સરકારે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં મહત્વપૂર્ણ નિર્ણય, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કેબિનેટની બેઠકમાં લીધો મહત્વપૂર્ણ નિર્ણય. રવિ પાકના વાવેતરને લઈ 6 જિલ્લામાં 8 કલાકને બદલે 10 કલાક વીજળી મળશે તેવી જાહેરાત કરવામાં આવી છે. તો સાથે જ રાજ્ય સરકારના નિર્ણયથી 58,000થી વધુ ખેડૂતોને સીધો લાભ મળી શકે છે. 20 નવેમ્બર એટલે કે આવતીકાલથી એ 8 કલાકના બદલે 10 કલાક વીજ પુરવઠો એ ખેડૂતોને મળશે. અને કઈ કઈ જગ્યાએ મળશે તેની વાત કરવામાં આવે તો અમદાવાદ, મહેસાણા, પાટણ, સુરેન્દ્રનગર, વાવ થરાદ અને મોરબીના 13 તાલુકાઓને સીધો લાભ મળી શકે છે. તો સાથે જ દાહોદના ગરબાડા, દાહોદ તાલુકામાં 8ના બદલે 12 કલાક વીજ પુરવઠો મળશે. તો સાથે જ અમદાવાદના વિરમગામ અને માંડલ, તો મહેસાણાના બેચરાજી તાલુકાના ખેડૂતોને પણ સીધો લાભ મળશે. પાટણના સમી, હારીજ, શંખેશ્વર, રાધનપુર અને સાંતલપુર તાલુકાને પણ આ વીજળીનો લાભ મળશે. તો સુરેન્દ્રનગરના લખતર અને દસાડા, વાવ થરાદના સુઈગામ અને વાવ તાલુકાને સીધો લાભ મળશે. અને મોરબીના હળવદ તાલુકાને વધુ વીજ પુરવઠો મળતા ખેડૂતોને એ રવિ પાકના વાવેતરમાં એ વીજળી પૂરતી મળી શકે છે. આ રાજ્ય સરકારે મહત્વપૂર્ણ નિર્ણય એ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટ બેઠકમાં લેવામાં આવ્યો છે કે જ્યાં 8 કલાકને બદલે 10 કલાક લાઇટ આપવામાં આવી છે. તો અમુક જિલ્લાઓમાં 10 કલાકની જગ્યાએ 12 કલાક એ વીજ પુરવઠો એ ખેતીવાડી વિસ્તારની અંદર મળી રહે તે માટેની જાહેરાત કરવામાં આવી છે. એક બાજુ એ કમોસમી વરસાદ પડતા એ પાકને મોટા પ્રમાણમાં જે નુકસાન થયું હતું, આ નુકસાની રૂપે સરકારે 10,000 કરોડનું સહાય પેકેજ જાહેર કર્યું. સાથે જ મગફળીના 125 મણ ટેકાના ભાવ, જે 125 મણ મગફળી છે ટેકાના ભાવે લેવાની જાહેરાત કરવામાં આવી. અને તેની સાથે સાથે પણ હવે જે રવિ પાકનું એ વાવેતર અત્યારે શિયાળુ પાક છે તેનું થવા જઈ રહ્યું છે. ખેડૂતોએ પોતાનો પાક એ વાવી દીધો છે અને તેનું પાક એ સારી રીતે ઉગી શકે તેના માટે સરકારે એ મહત્વપૂર્ણ જાહેરાત કરી છે કે તેમને પૂરતું પાણી મળી રહે તેના માટે 8 કલાકની જગ્યાએ 10 કલાક વીજળી આપવાની જાહેરાત કરી. તો દાહોદ ગરબાડાના એ વિસ્તારમાં એ 10 કલાકની જગ્યાએ 12 કલાક વીજ પુરવઠો એ ખેડૂતોને મળી રહે તે માટેનો મહત્વપૂર્ણ નિર્ણય આજે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કેબિનેટની બેઠકમાં લીધો છે અને આ નિર્ણયથી અનેક ખેડૂતોને એ સીધો લાભ થાય તેવી પૂરી શક્યતાઓ છે.
વીજ પુરવઠો આપવામાં આવશે.
રાજ્યમાં રબી સિઝનમાં થતા જીરાના વાવેતર વિસ્તારોમાં સિંચાઈની પૂરતી સુવિધા પૂરી પાડવા જનપ્રતિનિધિઓ દ્વારા આદરણીય મુખ્યમંત્રીશ્રીને જે ભલામણ આવેલી, તેમાં ખેડૂતો તરફી મળેલી રજૂઆતોને હકારાત્મક વાચા આપતો મહત્વપૂર્ણ નિર્ણય રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. રવિ સિઝનમાં જીરાનું વાવેતર થયું હોય તેવા વિસ્તારમાં ખેડૂતોને પિયત માટે 20મી નવેમ્બર 2025થી જ 8 કલાકના બદલે 10 કલાક વીજ પુરવઠો પૂરો પાડવામાં આવશે. રાજ્યના અમદાવાદ, મહેસાણા, પાટણ, સુરેન્દ્રનગર, વાવ, થરાદ, મોરબી જિલ્લાના 13 તાલુકામાં જીરાનું વાવેતર મોટાભાગે થતું હોય છે. 1090 ગામોના 49,109 ખેતીવાડી ગ્રાહકોને આનો લાભ મળશે. વધુમાં દાહોદ અને ગરબાડા તાલુકાઓની પણ રવિ સિઝન માટે 8 કલાકને બદલે 12 કલાક વીજ પુરવઠો પૂરો પાડવામાં આવશે, જેના પરિણામે 191 ગામમાં 9758 ખેડૂતોને આનો સીધો લાભ મળશે.